જય સ્વામિનારાયણ મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ગુજરાતના નર્મદા જિલ્લામાં આવેલ નીલકંઠ ધામ પોઇચા વિશે. આ મંદિર ભગવાન સ્વામિનારાયણ માટે સમર્પિત છે અને લગભગ 105 એકર વિસ્તાર ધરાવે છે. નીલકંઠ ધામ ભક્તિ, શાંતિ, આધ્યાત્મિક માટે એક પ્રસિદ્ધ સ્થળ છે, જ્યાં દર વર્ષે હજારો ભક્તો અને પ્રવાસીઓ આવે છે. તેના સ્થાપન અને ઇતિહાસની વાત કરીએ તો નીલકંઠ ધામનું ઉદ્ઘાટન 28 ઓક્ટોબર 2013માં થયું હતું. આ મંદિર સ્વામિનારાયણ ગુરુકુળ રાજકોટ સંસ્થા દ્વારા બનાવાયું અને મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ દ્વારા કરવામાં આવી. મંદિર માટે પોઈચા ગામ નર્મદા નદીની કિનારે 105 એકર જમીન પસંદ કરવામાં આવી હતી. સ્થાપન સમયે ગુરુવર્ય દેવકૃષ્ણદાસજી સ્વામી અને શાસ્ત્રીજી મહારાજ શ્રી ધર્મજીવનદાસજી સ્વામીની દિશામાં આ મંદિર ભક્તિ અને આધ્યાત્મિક માટે એક કેન્દ્ર બન્યું છે. સ્થાપત્ય અને મૂર્તિકલાની વાત કરીએ તો નીલકંઠ ધામના મુખ્ય મંદિરમાં 31 શિખરો છે અને ઇન્ટ્રિકેટલી ડિઝાઇન શિલ્પો જોવા મળે છે. મંદિરની ભીંતકલા રામાયણ, મહાભારત અને ભગવાન સ્વામિનારાયણની લીલાઓ દર્શાવે છે. અહીં રાધાકૃષ્ણ, લક્ષ્મીજી, નારાયણ અને 24 અવતારની મૂર્તિઓ છે. મૂર્તિઓ અને શિલ્પોમાં ભક્તિ સાથે જ કલાનું સુંદર સમન્વય જોવા મળે છે, જે દરેક ભક્તને આધ્યાત્મિક અનુભવ આપે છે. સહજાનંદ યુનિવર્સ અને એટ્રેક્શન ઝોન્સની આપણે વાત કરીએ તો નીલકંઠ ધામમાં આવેલું સહજાનંદ યુનિવર્સ ભારતીય સંસ્કૃતિ, વિજ્ઞાન અને જીવનકથાઓ પ્રદર્શિત કરે છે. અહીં light, sound show, audio visual display અને ઇવનિંગ આરતી જોવા મળે છે. મોરલાની કલા, નારાયણ સરોવર, તળાવો અને શાંતિપૂર્ણ બગીચાઓની અહીં વિશેષતા છે. ગૌધામ એટલે કે ગાયોના આશ્રમ અને સર્વિસ એક્ટિવિટીઝ પણ અહીં આયોજિત છે, જે નીલકંઠ ધામને વધુ વિશેષ બનાવે છે. સામાજિક સેવા અને ઉત્સવોની વાત કરીએ તો નીલકંઠ ધામ માત્ર મંદિર નહીં પણ સમાજ માટે પણ કામ કરે છે. અહીં tribal upliftment, free medical camps અને ઇનિશિયેટિવ્સ કરવામાં આવે છે. હાજરીદારો માટે સદાવ્રત એટલે અન્નદાન પણ આયોજિત થાય છે. મંદિરમાં જન્માષ્ટમી, પાટોત્સવ અને મોટા સત્સંગ નિયમિત થાય છે, જે ભક્તોને આધ્યાત્મિક અને સાંસ્કૃતિક અનુભવો આપે છે. ચાલો જાણીએ ત્યાં પ્રવાસી માટેની શું સુવિધાઓ છે. તો નીલકંઠ ધામ ભક્તો માટે યાત્રી ભવન છે, જ્યાં એસી અને નોન એસી રૂમ ઉપલબ્ધ છે. પોઈચા અને રાજપીપળા નજીક ગેસ્ટ હાઉસ અને રેસ્ટોરન્ટ પણ ઉપલબ્ધ છે.
જમવાના ઓપ્શનમાં નીલકંઠ પ્રસાદમાં વેજ થાળી, લોકલ ગુજરાતી થાળી અને ફાસ્ટ ફૂડ પણ છે. મંદિર પહોંચવા માટે વડોદરા એરપોર્ટ લગભગ 60 કિલોમીટર દૂર છે અને રાજપીપળા રેલવે સ્ટેશન લગભગ 15 કિલોમીટર દૂર છે. મૂર્તિ અને શિલ્પકથાની વાત કરીએ તો નીલકંઠ ધામમાં અનેક મૂર્તિઓ છે. ભગવાન સ્વામિનારાયણ, રાધાકૃષ્ણ, લક્ષ્મીનારાયણ તમામ 24 અવતારો મુખ્ય મંદિરમાં દિવ્ય ભીત કથાઓ દ્રશ્યો છે. મહાભારત, રામાયણ, સ્વામિનારાયણ સંપ્રદાયની લીલા કથાઓ શિલ્પોમાં વિવિધ પથ્થર શિલ્પીઓના કલાકારોએ સજ્જ રીતે નિર્મિત કરેલું છે. સાંસ્કૃતિક પ્રદર્શનની વાત કરીએ તો સહજાનંદ યુનિવર્સ એક વિશાળ પ્રદર્શન મંચ છે, જેમાં ભારતીય સંસ્કૃતિ, પ્રાચીન વિજ્ઞાન, શૈક્ષણિક દ્રશ્ય, જીવનગતિ પ્રસ્તુતિ છે. લાઇટ, સાઉન્ડ શો વગેરે વગેરે કરવામાં આવે છે. નીલકંઠ ધામ એક આધ્યાત્મિક, સાંસ્કૃતિક અને સામાજિક કેન્દ્ર બની ગયું છે. ભક્તો માટે આ સ્થળ શાંતિ, સુંદરતા અને આધ્યાત્મિક અનુભવો પ્રદાન કરે છે. નીલકંઠ ધામનું દર્શન માત્ર દર્શનથી પણ જીવનને શાંતિ અને આત્મ સ્વરૂપ સાથે જોડાવાની તક છે. ચાલો ભક્તિ અને શાંતિના સુંદર કેન્દ્રની મુલાકાત લઈએ અને નીલકંઠ ધામના આ ચમત્કારોને અનુભવીએ. તો મિત્રો, આ હતો નાનો એવો સ્વામિનારાયણ મંદિર પોઈચાનો ઇતિહાસ. તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ મિત્રો નવા વિડીયો સાથે. જય સ્વામિનારાયણ મિત્રો.